આપણે પવન હોય તો બાંધવાની જરૂર નહીં પડે, ખાલી દોરો બાંધીને જવા દેવાનું.
હા.
ઓછો પવન હોય તો આને હારે ચડાવી. આ આરડી બ્લેક છે, જે આપણી છે એ બરેલી બ્લેક, સ્પેશિયલ બ્લેક જ દોરી.
આરડી. હા હા છોકરા માટે બાજીગર.
બાજીગર, જૂનું આપણું એસપી નવું બાજીગર.
વાહ ભાઈ વાહ. હા હા, એ બધું આવી જશે.
દેવા માટે ચશ્મા, ફિરકી, માસ્ક, પપુડું બધું અંદર આવી જશે.
વાહ ભાઈ વાહ, જોરદાર ભાઈ કીટ બનાવેલી છે.
કીટ 50 રૂપિયામાં ફક્ત કીટ આખી.
50 રૂપિયામાં.
આખી કેપ સન રૂપિયા પડશે એટલે અંદરથી પંખો થશે.
હા હા, તડકામાં ચડાવવાની વસ્તુ.
તડકો આવશે તો જ થશે ચડાવવાનું.
વાહ, જોર. અને અરે વાહ ભાઈ વાહ, શું વાત છે ભાઈ.
બેબી માસ્ક ફેન્સી બધા દસેક જાતની માસ્કની પેટર્ન.
અરે વાહ ભાઈ વાહ, શું વાત છે.
ટાઈગર ગમે એવો પવન હોય, લિમિટેડ સ્ટોક જ છે, નવું આખું આવ્યું છે.
નવી ડિઝાઇનમાં. વાહ ભાઈ.
અલગ અલગ 5-6 કલર આવશે.
હેલો ગુજરાતી ફેમિલી ભાઈ, કેમ છો ભાઈ? મોજમાં? તો સ્વાગત છે આપણા બ્લોગની ચેનલમાં. ભાઈ બ્લોગની ચેનલમાં તમે નવા આવીને હજી સુધીની આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી, ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. અત્યારે પહોંચી ગયા છીએ આપણે શ્રીરામ પતંગ ભંડારમાં ભાઈ. તો અત્યારે ભાઈ આપણે ત્યાં શૂટ વિડીયો કરીએ છીએ ભાઈ. અને ભાઈ આયા શું ખાસિયત છે, 2025માં આપણે નહીં, 2024માં આપણે વિડીયો ઉતાર્યો હતો અને 2025માં આપણે અત્યારે આવ્યા છીએ વિડીયો શૂટ કરવા માટે. ને ભાઈ શું શું ખાસિયત લાવ્યા છે ભાઈ, જોરદાર. તો ચાલો અંદર અંદર જઈને વિઝિટ કરીએ. અને ભાઈ ખાસ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. અને શ્રીરામ પતંગ ભંડારમાં અહીંથી તમે લુક જોઈ શકો છો. તો ચાલો. તો મિત્રો અત્યારે અંદર બી આવ્યા છીએ આપણે. ને ભાઈ જક્કાસભાઈ પતંગ ભાઈ ગોઠવેલી છે ભાઈ, જોરદાર ભાઈ. અને ભાઈ હાર્દિકભાઈ મળીએ આપણે. હાર્દિકભાઈ કેમ છે, મજામાં?
બસ આનંદ આનંદ.
હવે આપણે 2025માં જે વેરાયટી આવી છે એ પણ દેખાડી દેજો. અને આપણે જે આપણે વિડીયો જોઈને આવશે ને એને ભાઈ ડિસ્કાઉન્ટ મળી જશે.
આપશું આપશું, 100% ડિસ્કાઉન્ટ આપશું.
ઓકે, તો આપણે પહેલેથી અહીંથી સ્ટાર્ટ કરજો. પહેલાં રીલનું શૂટ કરી કે આપણે પતંગનું ઓકે ચાલો.
પેલા આપણે રીલ દેખાડી દઈએ આપણી બધી. બધું પ્રીમિયમ કલેક્શન છે.
હા હા,
AK56 છે, સાકલ છે, ગેંડા છે, 24 કેરેટ છે, તેજસ છે, એસપી છે, ચેલેન્જ છે, બાજીગર છે, વર્ધમાન છે, તૈયાર ફિરકીમાંય આરડી છે, શિવમ છે, ગોપાલ છે.
હા હા, હા હા, Okay okay.
Almost બધી સારી અને નામચીન બ્રાન્ડ આપણી પાસે અવેલેબલ છે.
હા હમ હા હા, આ શું છે? પાંડાનું શું છે?
આ પાંડા બધી દોરી આપણી પાસે 2500 5000 છે, સોરી.
કલાક કોડ આવશે આમાં.
આ 9 કોડનું આવશે, 1050 રૂપિયાનું આવશે.
હા હા
નવતાર ગોલ્ડ આવશે.
પાંડા વર્ધમાનને આવશે?
ગોલ્ડ. હા, દોરી વર્ધમાન, દોરી વર્ધમાન સાકલ સિવાય એ કોઈમાં ન જવાય.
વર્ધમાન ગોલ્ડ કંપનીની. હા, ઓકે. આ 5000 આવશે ને?
5000 મીટર પૂરું આવશે.
હમ હમ નવ તાર.
નવતાર પાંડા ગોલ્ડ 1050.
આની શું પ્રાઇસ છે? ઠીક છે.
અને એમાં બી AK56 આવશે, યુવા આવશે, પ્લેટિનિયમ આવશે, પાંડામાં 12 તાર આવશે, ગ્રીફિન આવશે, ફાલ્કન આવશે, બધી મોસ્ટલી પોપ્યુલર બ્રાન્ડ આવશે.
હા, ઓકે ઓકે. હા હા તો અહીંયા આવીને તમે વિઝિટ કરી શકો તો. બાકી તો અને ભાઈ ફોન નંબર અને એડ્રેસ જણાવી દેજો.
એડ્રેસ આપણું દર વર્ષે જે ફટાકડા સ્ટોલ આપણે કરીએ છીએ, પતંગ કરીએ છીએ, એ જ છે.
હમ
લોહાણા વિદ્યાર્થી ભવન, મહુવા રોડ, એક્સિસ બેંકની સામે.
હા હા, ઠીક ઠીક. હવે આ શું છે?
ત્યાં 56 ગોલ્ડ 2500, પાંડાની જેમ જ પણ 2500માં.
હા, ઠીક.
આ એમાં એમાં 24 કેરેટ ગોલ્ડ.
આ નવું આવ્યું છે કે નહીં માર્કેટમાં?
આ રૂટીન આઈટમ સાકળની ફેમસમાં ફેમસ ધારદાર દોરી, બ્રાન્ડેડ, બધી બ્રાન્ડેડ, એ કોઈ નોન બ્રાન્ડેડ કે ડુપ્લિકેટ માલ જ નહીં, ફક્ત અને ફક્ત ઓરિજિનલ જ પ્રોડક્ટ રાખવાની.
હા હા, બ્રાન્ડેડ દોરી. ઓકે. હા હા, ઓરિજિનલ બધી વસ્તુ. ઓકે, પછી બીજું શું દેખાડો છો આપણે?
બીજામાં અત્યારે નાના છોકરામાં ફેમસ છે તેજસ,
હા હા, અરે વાહ ભાઈ વાહ, બોક્સ જ આમ વીઆઈપી ટાઈપનું લાગે છે.
બોક્સ પેકિંગ, દોરી વીઆઈપી જ છે
ઓહો, શું વાત છે ભાઈ,
તેજસ.
આઈફોનનું કવર લાગે છે એવું લાગે હે. સો
આઈફોન આની આ અત્યારે દોરીમાં તો આઈફોન ટૂંકો પડે, શોખ જ એવો છે.
હા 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 ભાઈ વાહ.
આ આરડી બ્લેક છે, જે આપણી છે એ બરેલી બ્લેક, સ્પેશિયલ બ્લેક જ દોરી, 9 તારની દોરી.
આરડી. હા હા, ઓકે, વાહ ભાઈ વાહ, જોરદાર દોરી આવશે.
દોરી આનો આખો વિડીયો બી આ મારા મેં ઇન્સ્ટાગ્રામમાં મૂકેલો છે, વોટ્સએપમાં મૂકેલો છે.
હમ
પણ આરડી એટલે આરડી શિવમ ને ગોપાલ.
આની શું પ્રાઇસ હશે?
આ 800 રૂપિયાની દોરી છે, 2000 મીટર દોરી આવશે, 9 તારની દોરી આવશે, સ્પેશિયલ બ્લેક જ આવશે.
હમ હા, ઠીક.
એમાં બી શિવમ આપણી પાસે અવેલેબલ છે,
શિવમ.
ઓરિજિનલ હોલોગ્રામ સાથે બધી, નો ડુપ્લિકેટ, નકલ માલથી સાવધાન.
હં હં, વાહ ભાઈ વાહ.
એક પણ વસ્તુ ડુપ્લિકેટ નહીં, બધી વસ્તુ કંપનીની ને ઓરિજિનલ જ.
ઓરિજિનલ પ્રીમિયમ વસ્તુ.
એમાં ને એમાં આરડીમાં આરડીમાં હાથમાં જામ
હમ હમ
દોરી બધી સ્ટાન્ડર્ડ જ, રિપીટેડ કસ્ટમર માગે કે આ દોરી આપો એમ.
હા હા, અલગ અલગ કલર આવશે કે આમાં એક જ કલર?
અલગ અલગ કલર આવે, પિંક આવે, યલો આવે, ઓરેન્જ આવે, વ્હાઈટ આવે, અલગ અલગ કલર ચાર્ટ આખો આવશે.
હમ આની શું પ્રાઇસ હશે?
750 રૂપિયા.
ઠીક.
પછી આ અત્યારની ફેમસ સાકળ, 8 નંબર
હવે સુપર સાકર. હમ
સાકળવાળાની દોરી, બધી વસ્તુ પ્યોર ઓરિજિનલ જ,
હમ આ માર્કો પણ આપેલો છે, સ્કેનર પણ કરી શકો છો તમે.
હા, ડુપ્લિકેટ જ નહીં કોઈ, હા ચેક કરી લેવાનું, પ્યોર ફ્રેશ માલ જ.
હં ઓરિજિનલ.
હા, રનિંગ યરનો જ માલ, નવ કોડ જ, અને રનિંગ કોડનો જ માલ ટૂંકમાં, ગયા વર્ષનું ને એવું બધું નહીં.
વાહ ભાઈ વાહ. નવ કોડ આવશે ને? ઠીક ઠીક.
નાના છોકરામાં પ્રિય એવું બાજીગર, નાનું
નાના છોકરા માટે બાજીગર.
બાજીગર, જૂનું આપણું એસપી, નવું બાજીગર.
વાહ ભાઈ વાહ. હા હા, સૌનું પ્રિય.
પ્રિય
ભાઈ વાહ. આની શું પ્રાઇસ છે અત્યારે?
બાજીગર. અત્યારે 170 છે.
હા હા અપડાઉન અપડાઉન થતું રહેશે.
પછી કરંટ બજાર આ બધી વસ્તુમાં અહીંયા રાખશે.
ઠીક.
છોકરાઓની, નાના છોકરાઓની સ્પેશિયલ ફેન્સી પતંગ.
નાના છોકરાઓની. વાહ ભાઈ વાહ, આ નવીન જોવા મળ્યું આપણને.
આ તમારે પતંગ બાજીગર, જૂનું આપણું એચપી, નવું બાજીગર.
નાના છોકરા માટે બાજીગર. વાહ ભાઈ વાહ. હા હા, સૌનો પ્રિય.
પ્રિય
ભાઈ વાહ. આની શું પ્રાઇસ છે અત્યારે?
બાજીગર. અત્યારે 170 છે.
હા હા
પછી કરંટ બજાર આ બધી વસ્તુમાં
અપડાઉન અપડાઉન થતું રહેશે.
અહીંયા રાખશે.
ઠીક.
છોકરાઓની, નાના છોકરાઓની સ્પેશિયલ ફેન્સી પતંગ.
નાના છોકરાઓની. વાહ ભાઈ વાહ, આ નવીન જોવા મળ્યું આપણને.
આ તમારે પતંગ બાંધીને જવા દેવાનું.
હા, ચગી જાય કે?
તો આપણે પવન હોય તો બાંધવાની જરૂર નહીં પડે, ખાલી દોરો બાંધીને જવા દેવાનું.
હા,
ઓછો પવન હોય તો આને હારે ચડાવીને જવા દેવાનું.
પતંગની હારે હારે,
હા, ઈ જ છે આ.
પતંગની સાથે ચડાવીને વહી જવાનું.
એ જશે.
ના,
પછી નાના છોકરાઓ માટે સ્પેશિયલ કીટ દેવા માટે ચશ્મા, ફિરકી, માસ્ક, પપુડું બધું અંદર આવી જશે.
આખી બધું આવી જશે. વાહ ભાઈ વાહ, જોરદાર ભાઈ કીટ બનાવેલી છે.
કીટ 50 રૂપિયામાં ફક્ત કીટ, આખી આખી કીટ.
50 રૂપિયામાં. હમ હમ
પછી આ ફેન્સી સોલાર કેપ.
હા
અત્યારે તો સોલાર નહીં થાય, પણ આ તમારે સોલાર કેપ સન રૂપે પડશે એટલે અંદરથી પંખો થશે.
હા હા હા, તડકામાં.
તડકો આવશે તો જ થશે, લાઇટ બીજું કાંઈ આપશો તો નહીં થાય.
હા હા,
ઓનલી સન રે ઉપર જ થશે.
ઠીક.
પછી અત્યારે ઠાકોરજીની પતંગ
હા, અરે ભાઈ વાહ, ભગવાન માટે ચડાવવાની, મંદિરમાં ચડાવવાની વસ્તુ.
મંદિરમાં પૂજા માટે મંદિરમાં ચડાવવાની.
વાહ, જોરદાર છે બાકી તો. અને અરે વાહ ભાઈ વાહ, શું વાત છે ભાઈ, અલગ અલગ માંસ હશે.
બેબી માસ્ક ફેન્સી બધા 10 જાતની માસ્કની પેટર્ન, 15 જાતની છે, અલગ અલગ બધી પેટર્નો છે.
વાહ ભાઈ.
વ્હાઈટ છે, ટાઈગર છે,
અને આપણે પતંગો દેખાડી દેજો, પતંગો અહીંથી વેરાયટીનું.
વ્હાઈટ ચીલ છે, કલર ચીલ છે, પ્લાસ્ટિક છે.
હા,
આ સ્પેશિયલ બરેલી પતંગ છે.
બરેલી પતંગ.
બરેલી યુપીની પતંગ આખી આવશે. આ પ્લાસ્ટિકમાં પીવી ફેબ્રિક, હેવી ફેબ્રિકમાં આવશે.
હમ, ઠીક.
આ ફૂલ પ્લાસ્ટિકમાં મોટી સાઈઝ, એનાથી બી મોટી સાઈઝ આપણી પાસે અવેલેબલ છે.
હજી તો સ્ટોકમાં માલ પડેલો જ છે ને?
સિલ્વર સ્ટાર છે. આ ખાલી ડિસ્પ્લે છે, ફાટી ન જાય લગાડવામાં એટલે.
હા હા,
બાકી કસ્ટમરને અંદરથી જ માલ આપવાનો છે. આ ખાલી ડિઝાઇન હોય છે કે આ ડિઝાઇન આપણી પાસે આવેલી છે.
ઠીક.
આ બરેલી, બરેલીની ખાસિયત ફક્ત ચાર નંગ જ પતંગ આવે છે.
ચાર નંગ જ આવશે એમ, માર્કો આવી જાય.
બરેલી જો આખો માર્કાવાળો જ માલ, કોઈ વિધાઉટ લોગો વાળો માલ જ નહીં.
હા હા, ઠીક ઠીક.
આ એમાં જમ્બો, આ પીવી ઇન્ડિયા, બધા કંપનીના ફ્લેગવાળા જોવા.
હા
ફૂલ જમ્બો સાઈઝ હો, હેવીમાં હેવી રોકેટ, હેવીમાં હેવી, હેવીમાં હેવી.
હા, આ ચાંદ ગુલ્લાની બધી. આની શું પ્રાઇસ છે?
150થી લઈ અલગ અલગ પ્રાઇસ હોય એમ.
ઠીક ઠીક.
અને આ ફૂલ જમ્બો સાઈઝ પ્લાસ્ટિક
અરે વાહ ભાઈ વાહ, શું વાત છે.
ટાઈગર. ગમે એવો પવન હોય પતંગ તમારે આવે.
હમ હમ
અત્યારે સ્પેશિયલ બ્લેક હાર્ટમાં આવી છે.
નવી ડિઝાઇનમાં. વાહ ભાઈ.
લિમિટેડ સ્ટોક જ છે, નવું આખું આવ્યું છે.
આર્ટ પ્રિન્ટ આખી.
હા હા
અલગ અલગ 5-6 કલર આવશે. પછી ચોકઠી.
ચોકઠા.
ચોકઠામાં આવશે. પછી આ બધી પ્લાસ્ટિક પીવીમાં બધી અલગ અલગ પેટર્ન્સ આવશે, અલગ અલગ શાઇનિંગ આવશે.
ઓકે, હા. પછી આ છોકરા માટે?
બધી જમ્બો છે. આ નાના બાળકો માટે કાર્ટૂન પ્રિન્ટ આખી બધી.
હમ હમ ઠીક ઠીક.
ટોમ એન્ડ જેરી આવે, છોટા ભીમ આવે, ટુકુ આવે.
હજી સ્ટોક તો પડ્યો જ છે ને ગોડાઉનમાં?
સ્ટોક આપણી પાસે ઓછામાં ઓછો 1.5 લાખ 2 લાખ પતંગનો સ્ટોક આમનો પડ્યો છે આપણી પાસે.
આ તો ખાલી ટેલર છે ભાઈ. ઓ ભાઈ ભાઈ, તો વહેલી તકે ભાઈ પોગી જાજો. અને ભાઈ સબસ્ક્રાઈબ કરેલું હોવું જોઈએ ને તો જ તે તમને ડિસ્કાઉન્ટ મળી જશે. અને ભાઈ એડ્રેસ ફરીથી એકવાર કહી દો.
Mahuva road, Lohana boarding, Axis બેંકની સામે.
અને મોબાઈલ નંબર આપી દો.
94287 94091.
ઓકે, તો કાંઈ વાંધો નહીં. ચાલો, I hope કે તમને ભાઈ વિડીયો પસંદ આવ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ચાલો નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી બાય બાય, ઠીક છે, ટાટા, મહાદેવ વાળા.